ગોધરામાં પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘના પ્રમુખ ભાવિક પટેલ દ્વારા વોટ્સએપ ગ્રુપમાં સમાજના શિક્ષકો વિશે અભદ્ર ટિપ્પણી કરવાનો મામલો ગરમાયો છે. પંચમહાલ કાલોલ તાલુકાના વોટ્સએપ ગ્રુપમાં ભાવિક પટેલ એસસી એસટી શિક્ષકો અને ચિત્રકૂટ એવોર્ડ વિજેતા શિક્ષક વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી. આ મામલે માનવ અધિકાર હક રક્ષક સમિતિએ આવેદનપત્ર આપ્યું છે. આવેદનમાં આપવા એસસી એસટી સમાજના આગેવાનો અને નાગરિકો પણ હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટરને સંબોધી રાષ્ટ્રપતિને આપેલા આવેદનમાં જણાવ્યું કે શિક્ષણ જગતમાં પ્રશ્નોની ચર્ચા માટે બનાવેલા વોટ્સએપ ગ્રુપમાં જુલાઈ મહિનામાં ભાવિક પટેલે ચિત્રકૂટ એવોર્ડ વિજેતા શિક્ષકને રોડ પર દોડાવીને મારવાની ધમકી આપી હતી. તેમણે અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો હતો. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે ભાવિક પટેલ વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવામાં આવે. સાથે જ ચિત્રકૂટ એવોર્ડ મોરારી બાપુના હસ્તે અપાતા છે, પણ જો ભાવિક પટેલની લાગવગથી અપાય તો તેની પણ તપાસ થવી જોઈએ.
ઘટક સંઘના ભાવિકભાઈ પટેલે જે વોટ્સઅપ ગ્રુપની અંદર બફાટ કર્યો છે, જેમણે કયા શિક્ષકોને દોડાઈ દોડાઈને મારવાનું કીધું છે, કયા શિક્ષકોને લુખ્ખા જેવો શબ્દ વાપર્યો છે, કયા શિક્ષકોને ફાડી નાખીશ આવી બધી ધમકીઓ આપી છે અને ત્યારબાદ નીચે લખ્યું છે કે એસટી એસસી શિક્ષકોને હું દોડાઈ દોડાઈને મારીશ, આવા પ્રકારનું ગોળ ગોળ જે લખાણ લખ્યું છે, એકચ્યુઅલી શિક્ષકોમાં ડરનો માહોલ થઈ ગયો કે આ પ્રકારનું ના લખવું જોઈએ. અને આ પ્રકારનો લખાણથી આજે એસસી એસટી શિક્ષકો પણ વિચાર કરે છે કે ચિત્રકૂટ એવોર્ડ લેવો કે કેમ. અમારે છેલ્લા દસ વર્ષમાં કોઈ પણ એસસી શિક્ષકને ચિત્રકૂટ એવોર્ડ મળ્યો.
આવેદનમાં આરોપ મુકાયો છે કે ભાવિક પટેલ કાલોલ તાલુકામાં નોકરી કરતા ચોક્કસ સમાજના શિક્ષકોને ધાક ધમકી આપી હતી. આવેદકોએ જણાવ્યું કે આવા શબ્દો શિક્ષકને છાજે તેવા નથી અને એસસી એસટી સમાજની લાગણી દુભાઈ છે. ત્યારે ભાવિક પટેલે આરોપ મૂક્યો છે કે તેમને બદનામ કરવાનો અને તેમની કારકિર્દીને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે સમાજના લોકોને ગેરમાર્ગે દોરવાનું કાવતરું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે તેઓ દરેક સમાજને સાથે લઈને ચાલે છે અને બધા જ સમાજ તેમના માટે વંદનીય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.